નમસ્કાર ફ્રેન્ડ્સ, ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે છીએ રાજકોટમાં અને રાજકોટમાં જલારામ ચિક્કીની મુલાકાતે છીએ. ફ્રેન્ડ્સ, 1962થી લઈને અત્યાર સુધીમાં જલારામ ચિક્કીએ ઘણી બધી સેવાઓ રાજકોટને પ્રોવાઈડ કરી છે અને ચિક્કી લેવલ પર મોખરે નામ કર્યું છે. ફ્રેન્ડ્સ, આ જગ્યાની ખાસિયતની વાત કરીએ તો જે પ્યોરિટી, જે હાઇજીન મેન્ટેન કરવામાં આવે છે જલારામ ચિક્કી દ્વારા, એ મોખરેનું છે. તો ફ્રેન્ડ્સ, કુવાડવા રોડ ઉપર આવેલા જલારામ ચિક્કીના આ આઉટલેટની આજે મુલાકાત કરવાના છીએ. જોડા રહેજો વિડીયો સાથે. ચાલો જઈએ અને મુલાકાત કરીએ. અત્યારે જે આઉટલેટ છે એ કુવાડવા રોડ ઉપરનું લેટેસ્ટ આઉટલેટ છે, જે આજથી 5 મહિના પહેલાં બનાવવામાં આવ્યું છે. આ આઉટલેટ એક્ઝેક્ટ રોડ ઉપર છે અને ડીમાર્ટની એક્ઝેક્ટ બાજુમાં છે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે અનગિનત વાનગીઓ રાખવામાં આવી છે. જલારામ ચિક્કીની મેઇન ક્વોલિટીની વાત કરીએ તો majority of the product pure ગોળમાંથી બનાવવામાં આવે છે. સાથે સાથે જે ઢબે બનાવવામાં આવે છે ચિક્કીઓ, એ દેશી ઢબે બનાવવામાં આવે છે. અને રાજકોટ લેવલ પર જે કોઈ પણ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે કે જે ચિક્કી બનાવી રહ્યા છે, એમાં હાઇજીન મેન્ટેનમાં નંબર 1 આવતું હોય તો એ જલારામ ચિક્કીનું છે. કેમ કે તમે જોયું હશે કે ઘણી જગ્યાએ જે ચિક્કી બનતી હોય છે એ જે રૂમ હોય છે, રૂમની લાદી ઉપર એને વણવામાં આવતી હોય છે. પરંતુ આપણે જ્યારે જલારામ ચિક્કીના આઉટલેટની તેમજ મેન્યુફેક્ચરિંગની મુલાકાત લીધી ત્યારે આપણે જોયું કે પ્રોપરલી ટેબલ હોય છે, ટેબલ ઉપર આ આખે આખી જે ચિક્કી છે એ વણવામાં આવે છે, એના અલગ અલગ ટુકડાઓ કરવામાં આવે છે અને સંપૂર્ણ ઓટોમેટિક મશીનરી દ્વારા પેકિંગ કરવામાં આવતું હોય છે. તો ફ્રેન્ડ્સ, આપણે એક પછી એક છે ને આ જે ચિક્કી આવેલી છે એ તમામ વસ્તુ જોવાના છીએ. તો નજીકથી એને નિહાળીએ કે શું પેકિંગ છે, કઈ રીતનું પેકિંગ છે અને કઈ કઈ અલગ અલગ વેરાયટીઝ આ જગ્યા પર આપણને જોવા મળે છે. મિત્રો, જલારામ ચિક્કીની અવનવી વાનગીની વાત કરીએ તો કાજુ બદામ પિસ્તા ચિક્કી, સોના ચિક્કી, કાજુ ચિક્કી, રાજભોગ ચિક્કી, કોકોનટ ચિક્કી, મિક્સ ચિક્કી, કાજુ પિસ્તા ચિક્કી, કાળા તલની ચિક્કી, ક્રશ્ડ પીનટની ચિક્કી, તલની ચિક્કી, દાળિયા ચિક્કી તેમજ અલગ અલગ મિક્સ ચિક્કી તો ખરા જ. ફ્રેન્ડ્સ, કુવાડવા રોડ ઉપર આવેલા આ જલારામ ચિક્કીના આઉટલેટમાં વિઝિટ કરીને આપણને ખૂબ જ મજા આવી અને એ જાણવા મળ્યું કે 20થી વધારે આઇટમ અને ખૂબ જ મોટો સ્ટોક આ જગ્યા પર છે. સાથે સાથે આ જગ્યા પર શિયાળા સ્પેશિયલ ખજૂર રોલ, ખજૂર લાડુ જે શુગર લેસ હોય છે, આ સિવાય ખજૂર ચોકોબોલ, આવી શિયાળાને લગતી ઘણી બધી આઇટમ્સ પણ જોવા મળે છે. આ સિવાય આ જગ્યા પર ફરસાણનો એક અલગ ડિપાર્ટમેન્ટ જોવા મળે છે કે જ્યાં સરસ મજાનું ફરસાણ પણ મળતું હોય છે. તો હવે આ મુલાકાત અહીંયા આપણે સ્ટોપ કરીએ છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ બીજી બ્રાન્ચ ઉપર. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ ઇન્દિરા સર્કલ ઉપર અને રાજકોટમાં સેકન્ડ લાર્જેસ્ટ કોઈ આઉટલેટ હોય તો એ આ ઇન્દિરા સર્કલનું આઉટલેટ છે. આ આઉટલેટમાં આપણને અનગિનત પ્રકારની અલગ અલગ ચીક્કીઓ જોવા મળે છે. જલારામ ચિક્કીની વધારે વાત કરું તો રાજકોટની અંદર એના 6 અલગ અલગ જગ્યાએ આઉટલેટ આવેલા છે. 6 6 આઉટલેટ વિશે તમને માહિતી મળવાની છે. હવે અત્યારે ઇન્દિરા સર્કલ ઉપર આવ્યા છીએ તો જોઈએ કે કઈ રીતનું આઉટલેટ છે અને કઈ રીતનો સ્ટોક્સ આ જગ્યા પર અવેલેબલ છે. આ સિવાય એક વસ્તુ શેર કરવા માંગીશ કે આ જગ્યા પર જે કંઈ પણ ચિક્કી જે છે એ એકદમ ફ્રેશ રાખવામાં આવે છે અને પ્યોર ગોળની અને ખાંડની બંને આઇટમ્સ આ જગ્યા પર અવેલેબલ હોય છે. મિત્રો, અત્યારે આપણે જલારામ ચિક્કીની સોની બજાર બ્રાન્ચની મુલાકાતે છીએ.
વર્ષોથી જલારામ ચીક્કીનો એકમાત્ર ધ્યેય રહ્યો છે અને એ છે ગ્રાહકોનો સંતોષ અને વ્યાજબી ભાવ. મિત્રો, તમે જલારામ ચીક્કીની કોઈ પણ બ્રાન્ચની મુલાકાત લેશો તો તમામ વસ્તુ આપને હાજર સ્ટોકમાં જોવા મળશે અને સાથે સાથે અહીં આવતા દરેક કસ્ટમરને વ્યાજબી ભાવમાં સારી વસ્તુ મેળવવાનો સંતોષ પણ મળે છે. મિત્રો, ટોટલ 6 બ્રાન્ચ ધરાવતા આ જલારામ ચીક્કીના ઇન્દિરા સર્કલના આઉટલેટ ઉપર આપણે છીએ અને ત્યારબાદ અત્યારે જે જોઈ રહ્યા છો એ છે મવડી પ્લોટ ફુલિયા હનુમાનની બ્રાન્ચ. આશા છે કે આપને વિડીયો ખૂબ જ ગમ્યો હશે.